હલો મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. તમે જોવો છો આ મારા ખેતરમાં પાછળ આ ખાડો છે. આ ખાડાની અંદર આ બધી હાઠિયું છે, આ તે જે છે એ જે કુસો ને એવું હોય છે એ આની અંદર ભરી અને નાખી દે છે અને ફરી પાછું કાઢી અને આને ખાતર ખેતરમાં ઉપયોગ કરી છે. બને ત્યાં સુધી અમે લોકો આમાં ખેતરનો કચરો ખેતરમાં નાખી છીએ, બાળતા નથી, કારણ કે જે ખેતરનો કચરો છે તે જ ખાતર છે. ખાતર બીજું કાંઈ નહીં, આની અંદર જે હળી અને પાછું આમાં આમાં જાય એટલે તમને એનું બેનિફિટ મળે છે. ભલે આપણે બીજો ખર્ચો ન બહુ વધારે કરી તો કાંઈ નહીં, પણ આવું તો આપણે સાદું ને સિમ્પલ આપણે કરીએ કે ખાડો ન હોય તો કોઈ પણ ઢગલો હોય, ઢગલાને બને ત્યાં સુધી આપણે બાળવો નહીં, જેથી કરીને ફરી પાછું આપણે આપણા ખેતરમાં નાખીએ અને ખાતર બનાવી શકીએ. કારણ કે ઓલું આપણે ખાતર લઈને જાવું તો એ થોડુંક આપણે મોંઘું પડશે. અત્યારે આ કપાસ છે, આ બધો પસાટનો છે, કારણ કે આની અંદર ઘઉંનો ભૂકો નાખ્યો હતો, એટલે આ ઘઉંનો ભૂકો હતો એટલે આ બધું પાણી પકડી અને કપાસ હાવ આપણે એમ કહીએ કે જે હાવ નાનો એવો રહી ગયો હતો, બહુ સારો એવો નહોતો થયો. પણ હવે જે આ કપાસ છે ને એનું રિઝલ્ટ અત્યારે નહીં દેખાય, પણ હજી થોડોક સમય જાય એટલે મોટો થાય એટલે ત્યારે આનું રિઝલ્ટ દેખાય. કારણ કે આ હળી અને આની અંદર આ બધો કૂસો જાહે ત્યારે ખબર પડશે કે આ કપાસ કેવો થાય છે. તમે હું બતાવીશ આગળ પડશે વિડીયામાં કે આ કપાસ કેવો છે. તમે કચરો ખેતરનો બાળો છો, હાથિયું બાળી નાખો છો, બને જોવો આ વીડિયો તો કમેન્ટ કરી અને જણાવજો. અમે તો આવી રીતે ખેતી કરી છે અત્યારે. આને જો દવાને એવું થ્રીપ્સ ને એવું છે એટલે આને દવા મારવાનું ચાલુ કરી દીધું હતું અને દવાને એવું છાંટી અને અત્યારે કપાસને સારવાર કરી છે. સારું, બીજા બ્લોકમાં હવે આપણે મળશું.